અમારો કવિ લખે છે, ને ભીજાય ગોળલા રે, એ ભીજાય હાથીનો બે હાથલ સુબો ગુલાબી, હું તમને નહીં જવા દઉં નોકરી રે. આ ઢેલીબેન મેરાણી પાસેથી લોકગીતો લખેલા ઝવેરચંદ મેઘાણી બરડા ડુંગરમાં. ફૈબા બરડા ડુંગરની માલિપા ભ્રમણ કરી અને એણે ગીતો લખ્યા. અને વસંતભાઈ ગઢવીએ ફૂલછાપમાં કે કંઈક પેપરમાં લેખ લખ્યો હતો, ફૂલછાપમાં જ હતો લગભગ, કે જ્યારે ગીતો લઈ અને નીકળ્યા ત્યારે આખું બરડો રોયો હતો સાહેબ. એ ઝવેરચંદ મેઘાણી વાણીઓ, અદ્ભુત અદ્ભુત. આ વિરહનું ગીત છે સાહેબ. દાખલા તરીકે હું તમને હે આ ઈ જ કહું, ઈ જ જાતો, તું મારું દિલ નહીં જાણી જતો, ખબર નહીં જે હોય તે, હું ઈ જ કહેવા જતો હતો તમે એની રજૂઆતની જ ખૂબી છે સાહેબ. હા, દાખલા તરીકે મિતે કીધું ઈ દિવાળીબેન ગાતા કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર તા જાય જાય મોર ક્યાં બોલે, એ ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર તા જાય જાય. હવે સાંભળો, આની મજા એ છે કે મોર ક્યાં બોલે એટલે ટોડલે બેઠો એમ તો તમે કયો છો, પછી ક્યાં બોલે એનો ક્યાં પ્રશ્ન આવે છે? તમે જેમ કહો કે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, એમ નહીં, એની ગાવાની ખૂબી છે. દિવાળીબેન જે ગાતા ને કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ટોડલે બેઠો પણ ક્યાં બોલે છે સાહેબ. વિરહણી સ્ત્રીનું ગીત છે. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા જાજા રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં. ગાવાની ખૂબી. દિવાળીબેન એક બીજું લોકગીત ગાતા સાંભળજો કે છેલ હલકે રે ઈંઢોણી માથે હેલ લે, છેલ હલકે રે ઈંઢોણી માથે હેલ લે, મારે ભરવા સરોવરિયાના નીર રે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાળલા, એ ઓલે ઓલે કાનુડે.
મને બાણમાં. એ સસરા સામા ઊભા તમે શું રે જુઓ છો, સસરા સામા રે ઊભા શું રે જુઓ, મારે જોવા વવારું ના વલોટ રે ઓલે એ ઓલે ઓલે રે કાન બાણમાં. હવે સસરા ઊભા ઊભા એમ કે મારે વવારનો વળોટ જોવા છે, તો એને ભડાકે દેવો જોઈએ. એ મર્યાદા ક્યાં રહી? પણ ગાવાની જ ખૂબી છે. સસરા સામા ઊભા તમે શું રે જુઓ છો? એના પતિને કહે છે કે સસરા સામા ઊભા તમે હું ટકર ટકર જોવો, મર્યાદા તો રાખો. કે સસરા સામા ઊભા છે તમે શું રે જુઓ. આ ગાવાની જ ખૂબી છે સાહેબ, રજૂ કરવાની જ ખૂબી છે. પછી એમ કે કે મારે જોવા રે વવારું ના વળોટ રે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે. ઈ ઝવેરચંદ મેઘાણી મારે દરિયાને ગીત લખવા છે, સાગર ઘૂઘવાટા મારે ને એની વંદના કરી લઉં ને દાદાના ચરણમાં સાહેબ. દરિયાના ગીત લખવા કોઈ ગાતું હશે તો કોઈ મેઘાણીને કીધું કે ભાઈ તમે જાઓ કતપર, એક ખારવાના ડોશી દરિયાના ગીત ગાય છે, જાઓ ત્યાં. અને ટૂંકમાં મેઘાણીભાઈ ગયા, કીધું ડોશી ક્યાં છે? તો કીધું મજૂરી કરવા ગયા. મજૂરી કરવા ગયા હતા, ન્યાય માણસ લઈ ગયો તો માથે ટોપલા લઈ અને ડોશીમાં ઉતરતા હતા, રેગેડા વયા જતા હતા, ગરીબાઈ આંટો લઈ ગઈ હતી. એ ઉતર્યા ને પાસે જઈને કીધું ઝવેરચંદ મેઘાણી, હું દરિયાના ગીત લખવા આવ્યો, માં તમે ગાશો? તો હા ગાવને. ટોપલું નીચે મૂકી અને ગીત ગાવા માંડ્યા. હે હા, ક્યાં વાત. દરિયાના ગીત ગાવા માંડ્યા કે ઘામટના જીવાજ જોયેલા રે, ઘામટના વાગી હેલા, ઘામટના વાઈ જોહેલા રે, ઘામટના વાગી હેલા, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા.
જુવાન અવળો વાય વાવડો, અવળો વાય વાવડો જુવાન અવળો વાય વાવડો, તારી હિંમત રાખીને પાણી ઉલેસ જે જવાનિયા, હિંમત રાખી પાણી ઉલેસ જે. એક ગાયું, બીજું ગાયું, મેઘાણીભાઈ લખ્યા, પણ ત્રીજું ગીત જ્યાં ઉપાડ્યું તારી ડોશીની આંખમાંથી દળ દળ આંસુ પીડા પડવા. ખારવાના ડોશી રોવા માંડ્યા. મેઘાણી ભાઈએ પૂછ્યું, માં કેમ રોવા માંડ્યા? કે આજ તમે મને ગીત ગવરાવ્યા ને, પણ આ ત્રીજું ગીત કયું ગાયું ખબર હે ને? હે એ જી દીકરા તન નહીં રે જવા દઉં દરિયાની ખેપ, એ અલેણા એના આપણે રે, હું દળી રે દળીને પરિસ તારું પેટ, પણ બાલુડા તને જાવા નહીં દિયો રે. મારો દીકરો યાદ આવ્યો એટલે મારી આંખમાં આંસુ આવ્યો. કેવી રીતે યાદ આવ્યો કે મવાના શેઠનું પરદેશી માલ લઈને આવતો તો તોફાન થયું, દીકરો ડૂબી ગયો અને આજ મને ગીત ગવરાવેલી યાદ આવ્યો. મેઘાણીભાઈ પૂછ્યું કે મા દીકરાની વળતર મોવાના શેઠ પાસે ન માગી? કે મેઘાણીભાઈ અમે સૌરાષ્ટ્ર મારી, કાઠિયાવાડ મારી છે, અમારું પેટ ન ભરાય તો અમે ફોડી નાખીએ, ગરીબ ગુજરાન કરીએ, અમે જિંદગી ગુજારીએ, પણ મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં, મારે વળતર શું લેવી છે? હે એ મેઘાણીભાઈ ના બે રચનાઓ આપને વિનંતી, આપ સમજદાર છો, જગ્યા નહીં છોડો, પણ હું મારા ખાતર નહીં, આ બે રચના ખાતર આપ આપની જગ્યા નહીં છોડતા. કે ફૂલછાબના તંત્રી તરીકે બોટાદ રાણપુરની વચ્ચે ટ્રેનમાં મુસાફરી કરતા હતા, એવે વખતે આવી અને એક ડોશીએ કીધું કે ભાઈ કંઈક આપશો? ડગમગતા દેહી ડોહીએ કીધું કે કંઈક આપશો? અને આમ જોયું મેઘાણીભાઈએ વૃદ્ધ ડોશીને જોઈને કદાચ એની મા યાદ આવી હશે ને લખ્યું હશે હે કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. આ મેઘાણીની કવિતા છે. કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. દીકરા નથી માં હતા, વયા ગયા, નોખા થઈ ગયા, ભાગી ગયા નહીં, આઝાદીની લડતમાં કાયમ આવી ગયા છે, મારા દીકરા શહીદ થઈ ગયા છે. પછી તો અંગ્રેજી કવિતાનો અનુવાદ છે, પણ મેઘાણીભાઈને યાદ આવ્યું ત્યારે કે રક્ત ટપકતી સો સો ડોલી સમરા ગણતી કેસર ભરણી સમર સૈનિકા, કેસર ભરણી સમર સૈનિકા, કોમલ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી, તેની ભગીની ટોળે વળતી. કોની માતા કોની વનિતા, હા એવા કોની માતા ને કોની વનિતા, ભગીની ટોળે વળતી, તેની ભગીની ટોળે વળતી. અને કેસર ભીના પતિ સુતવીરની, કેસર ભીના પતિ સુતવીરની, રણસૈયા પર રડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કરમી ખોદરતી જોઈ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાય. અને આ કડી મને બહુ ગમે સાહેબ, ખરેખર. એ લાડકડાની પ્રતિમાના કોઈ છાના પૂજન કરતી, છાના માના પૂજન કરતી. એ લાડકડાની પ્રતિમાના, એ લાડકડાની પ્રતિમાના કોઈ છાના પૂજન કરતી, છાના માના પૂજન કરતી, એની રક્ષા કાજ અહોરનીશ, એની રક્ષા કાજ અહોરનીશ, દાદાને પાયે પડતી વિજોગન, હશે દીનો ગણતી વિજોગન, એક હાથે રડતી કોઈ ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. હવે એની કડી સરસ. લાડકવાયો કિશનજીજી ચાવડા આપણા ગુજરાતના એ વિદ્યાર્થીને ભણાવતા હતા. એમાં મેઘાણીભાઈ ત્યાંથી નીકળ્યા. આ બનેલી હકીકત છે. એટલે કિશનજી ચાવડા જોઈ ગયા અને વિદ્યાર્થીને કીધું, હું તમને જે કાવ્ય ભણાવું છું કોયનો લાડકવાયો, એની માં નીકળી અહીંથી, એની જનેતા અહીંથી નીકળી છે. મેઘાણીભાઈ સાંભળી ગયા, પાછા વળ્યા, હાથ જોડીને કે હું એની માં નથી, હું એની આયા છું. આહા, મેં કવિતાનો જન્મ નથી દીધો, મેં તો અનુવાદ કર્યો છે સાહેબ. આટલું સત્ય કોણ કહી શકે સાહેબ? વિચાર તો કરો. હે, હું એની જનેતા નથી, હું આયા છું, મેં તો ખાલી અનુવાદ કર્યો છે. હમ ક્યા વાત. અને એનું શીશ ખોલામાં લેવા કોઈ જનેતા નાવી. શું આ પ્રભાત ફેરીમાં ગવાતા ગીતો, આઝાદીની લડત વખતે પ્રભાત ફેરીમાં આ ગીતો ગવાતા, ફઈબાને બધાને ખબર હશે. એનું શીશ ખોલામાં લેવા કોઈ જનેતા નાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી, કોઈના લાડકવાયાની ન કોઈએ ખબરોય પૂછાવી. તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. છેલ્લી કડી, એની બસમાં કિત ભૂમિ પર એક ચણ જો આરસ ખાંભી, અને એ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી પણ લખજો, એ કવિઓ જઈને લખજો, રાખ પડી અહીં કોઈના લાડકવાયાની, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. કારણ કારણ કે મેં મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, રાજીયા પીધો કસુંબીનો રંગ, માના ધોળા દાવણ કેરી ધારાય ધારાય રેડો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. જનની ના હૈયામાં મારી જનની ના, મારી જનની એ ક્યા બાત. મારી બેનડીના કંઠે તલના હાલરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજીયા ગાયો કસુંબીનો રંગ. મારી બેનડીના, મારી બેનડીના, બેનડીના કંઠે તલના લરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજીયા ગાયો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડો ની પહાડો માં તું કસુંબીનો રંગ. એક ઘટના મારે તમને કહેવી છે, મારા સગાવાલાની છે, બનેલી હકીકત છે કે સત્તાપરની આજુબાજુમાં આવ્યો, ખાગેશ્રી દેવડા એની બાજુ છેલભાઈ, બનેલી હકીકત આપને કહું કે જ્યારે મારા બેનના, મારી મારા સગા બેનના સસરા વિજાનંદભાઈ લીલા છત્રાવાના અને મારો મોસાળ લાંગા શિવા ભાણવડ પાસે, ત્યાંથી ગાડું લઈને નીકળેલા સાહેબ. ગાડામાં મારા નાનીમાં બેઠેલા, મારા મામી બેઠેલા, મારા બેનના સાસુ બેઠેલા, બે ગાયું બાંધેલી. રાતે નીકળવાનું માથું ફરી ગયું સાહેબ. આ મારા મામાએ કરેલી વાત હું તમને સીધે સીધી તમને કરું, ઘણી જગ્યાએ કીધી છે મેં, પણ આજે હું તમને કહું, સાંભળવા જેવી આ વાત છે સાહેબ.
ગાડા ખેડૂત કીધું કે ગજાનંદભાઈ, તો હા, મને રસ્તો નથી મળતો, હવે મારું માથું ફરી ગયું છે. કે તો તો બહુ કે આમાં તો કાદરની લાડ બોલે છે અને આમાં બૈરા ગાયું ફેરીને આપણે હેરાન થઈ જઈએ ને. આવો આવો, કોણ છો, ક્યાંથી આવો છો? શિવાથી આવીએ છે. કેવા કે ના મને બેહાઈ ગયો. અને પછી એને કાદરે વાત કરી, માણસને કીધું, કવિરાજ ક્યારે નીકળ્યા? તો બસ વ્યારું કરીને અમે નીકળ્યા છે. સવારમાં શિરામણ કરીને રવાના કરે અને એને શીખ પણ આપે, ચારણ છે એટલે એને પૈસા પણ આપે. અને પછી કાદર બોલ્યો, શું કે છે? કવિરાજ રખડે છે, કોક કૂતરો બટકું ભરી જાહે, કબર મારી લાજ છે, માટે તમે ટાણા જોઈ.